આ કોઈ ડ્રગ્સ વેચવા વાળો એક એક માફિયો કોઈ ભરૂચ સિટી પોલીસ સ્ટેશનમાં સામેથી ચાલી આવીને એમ નથી કહ્યું કે લો, આ અઢીસો કરોડનું ડ્રગ્સ બેન હું પાકિસ્તાનથી લઈને આવ્યો છું અને તમને જમા કરાવી રહ્યો છું. આ ડ્રગ્સ પકડવા માટે Gujarat પોલીસના જાંબાજ ઓફિસરો ભારત પાકિસ્તાનની બોર્ડર પર જઈને પોતાની જાન જોખમમાં નાખીને એક પછી એક ડ્રગ્સ પકડ્યું છે.
Gujarat માં આમ આદમી પાર્ટીના Gopal Italiya સહિતના નેતાઓ સતત દેકારો કરતા હોય છે કે Gujarat માં જુઓ કેટલું ડ્રગ્સ પકડાયું છે, Gujarat સરકાર મોટી મોટી જાહેરાતો પાછળ કેટલા ખર્ચાઓ કરે છે. આટલું જ નહીં, ડ્રગ્સ પકડાય ત્યારે ગૃહમંત્રીને ડ્રગ્સ સંઘવી કહીને તેમની ઠેકડી ઉડાડે છે. ત્યારે Gujarat આમ આદમીના સમાચાર દેખાડવા ચાલતી કેટલીક યુટ્યુબ મીડિયા ચેનલોને લાખો રૂપિયાના પેકેજ આપીને આમ આદમી પાર્ટી દ્વારા પ્રેરિત સમાચાર ચલાવવા માટે ફંડિંગ કરાઈ રહ્યું છે. અને બીજી તરફ પંજાબની આમ આદમી પાર્ટી દ્વારા મીડિયાને દબાવવાનો સતત પ્રયાસ કરાઈ રહ્યો છે અને Gujarat ની કેટલીક ચેનલોને આમ આદમી પાર્ટીનો પ્રચાર કરવા મળતી જાહેરાતનું ફંડિંગ પણ પંજાબથી આવતું હોય તેવો વધુ એક પુરાવો સામે આવ્યો છે. જોકે અમે અહીંયા ડ્રગ્સવાળી વાત એટલે કરી કારણ કે આજે સવારના પોરમાં જ Gujarat ના પ્રતિષ્ઠિત અખબારમાં ફૂલ પેજમાં જાહેરાત આપવામાં આવી છે, જેમાં પંજાબ સરકાર દ્વારા ડ્રગ્સ માફિયા વિરુદ્ધ કરવામાં આવેલી કાર્યવાહીની વાહવાહી Gujarat માં કરાઈ રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ પર સવાલ એ ઊભા થાય છે કે જ્યારે Gujarat પોલીસ મોટા મોટા ઓપરેશનો બહાર પાડીને કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડે ત્યારે Gopal Italiya સહિતના તેમના કેટલાક નેતાઓ પોતાની છાતી કૂટીને Gujarat સરકાર અને Gujarat પોલીસની ટીકાઓ કરે છે અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને ડ્રગ્સ સંઘવી કહીને તેમની ઠેકડી ઉડાડે છે. ત્યારે અમે Gujarat પોલીસ અને પંજાબ પોલીસ દ્વારા ડ્રગ્સ માફિયા વિરુદ્ધ કરવામાં આવી રહેલ કાર્યવાહીની આંકડાકીય તપાસ કરી છે અને તેમાં ચોંકાવનારા તથ્યો સામે આવ્યા છે. Gujarat માં ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં સાતસો બ્યાસી ફરિયાદો કરવામાં આવી છે અને આ ફરિયાદો હેઠળ એક હજાર ચોસઠ આરોપીઓને પકડી પાડીને સોળ હજાર સાતસો તેતાળીસ કિલોનો જથ્થો ઝડપી પાડી એનડીપીએસનો કેસ કરાયો છે. જ્યારે આમ આદમી પાર્ટીની જાહેરાત મુજબ પંજાબમાં ઓગણત્રીસ હજાર નવસો અઠ્યોતેર એફઆઈઆર કરાઈ છે, તેતાળીસ હજાર બસો છોતેર વ્યક્તિઓની ધરપકડ કરાઈ છે, જેમાં ત્રીસ હજાર પાંચસો પંચાણું કિલો એનડીપીએસનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સૌ જાણે છે કે સરહદ પરથી આવતું ડ્રગ્સ પંજાબ થઈને આવે છે અને આના કારણે જ પંજાબની છાપ ઉડતા પંજાબ પડી ગઈ છે.
Gujarat પોલીસ દ્વારા જ્યારે રાષ્ટ્રીય લેવલે ડ્રગ્સ સિન્ડિકેટ વિરુદ્ધમાં કાર્યવાહી આરંભ કરવામાં આવી ત્યારે પંજાબની જેલોમાં બેઠા બેઠા આરોપીઓ Gujarat માં ડ્રગ્સ મોકલતા હોવાના કિસ્સાઓ સામે આવ્યા હતા. ડ્રગ્સની આખી સિન્ડિકેટ તોડી પાડવામાં આવી હતી ત્યારે પણ આમ આદમી પાર્ટીના નેતાઓના મોઢા સિવાય ગયા હતા. ત્યારે હવે આ જાહેરાતને લઈ આમ આદમી પાર્ટીના Gujarat ના નેતાઓ પંજાબ સરકારના વખાણ કરવા કે ટીકા કરવી એ નક્કી કરી શકતા નથી. હકીકતમાં ડ્રગ્સ પકડાય એ બહુ સારી વાત છે. ડ્રગ્સ માફિયાઓ સામે કાર્યવાહી થાય તે બાબતે પણ પોલીસની કામગીરી વખાણી શકાય, પણ Gujarat માં ડ્રગ્સ પકડતી પોલીસ અને ગૃહમંત્રીને ગાળો આપતા આમ આદમી પાર્ટીના નેતાઓએ હવે પંજાબની ડ્રગ્સ વિરુદ્ધની ઝુંબેશની જાહેરાત Gujarat ના સમાચાર પત્રોમાં આપતા આમ આદમી પાર્ટીના મોઢા સિવાય ગયા છે. Gujarat ના ડ્રગ્સ પકડતા સંઘવી વિરુદ્ધ છાતી કૂટવા આવી જનારા Gopal Italiya આજે પંજાબ પોલીસે પકડેલા ડ્રગ્સ અને કરેલી એફઆઈઆર તેમજ ડ્રગ્સના જથ્થાને લઈ પંજાબ સરકાર અને પંજાબ પોલીસના વખાણ કરશે કે પછી પંજાબ પોલીસ અને પંજાબ સરકારના છાજિયા લેશે? આમ આદમી પાર્ટીના નેતાઓની મૂર્ખામીની હદ તો ત્યારે થઈ કે જ્યારે Gujarat માં આમ આદમી પાર્ટીના પ્રચાર માટે મીડિયાને જાહેરાત રૂપી ભેટ આપીને સોફ્ટ કોર્નર માટે રીઝવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ પંજાબ આમ આદમી પાર્ટીની સરકાર ત્યાંના મોટા મીડિયા હાઉસ ગણાતા પંજાબ કેસરીને આમ આદમી પાર્ટી વિરુદ્ધના એક અહેવાલને લઈ હેરાન કરવામાં આવી રહ્યા હોય તેવા આરોપો લાગ્યા છે. પંજાબ કેસરીના માલિકોએ પંજાબના રાજ્યપાલને પત્ર લખીને કહ્યું છે કે અમને પંજાબ સરકાર હેરાન કરી રહી છે અને આટલું જ નહીં, પંજાબ સરકાર દ્વારા અલગ અલગ એજન્સીઓ મારફતે કેવી રીતે પંજાબ કેસરીના અલગ અલગ બિઝનેસ ઠેકાણાઓ પર રેડ કરીને તેમને હેરાન કરી રહ્યા છે તેના પણ પુરાવા આપવામાં આવ્યા છે. જ્યારે Gujarat માં તાનાશાહીના છાજિયા લેતા આમ આદમી પાર્ટીના નેતાઓ પંજાબની સરકારની મીડિયા સાથેની કાર્યવાહી સામે ચૂપકીદી સેવી લીધી છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul news સાથે.